હવામાન વિભાગ દ્વારા આજથી એટલે કે 3 મે થી 7 મે દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં માવઠાની આગાહી કરી છે, જેમાં કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. ત્યારે ગોંડલમાં માર્કેટિંગ યાર્ડ માવઠાની આગાહીના પગલે સતર્ક થઈ ગયું છે. ખેડૂતોને લાલ ડુંગળી અને સફેદ ડુંગળીની આવક જરૂરિયાત મુજબ કરવા સૂચના આપવામાં આવી છે. ત્યારે આ સાથે યાર્ડમાં ખુલ્લા પડેલ જણસીઓને છાપરામાં મૂકવા વેપારીઓને સૂચના આપવામાં આવી છે. ખેડૂતોએ પોતાનો માલ ઢાંકીને લાવવા અપીલ કરવામાં આવી છે.
સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતમાંથી આવતા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવતા ખેડૂત મિત્રોને જાણ કરવામાં આવે છે કે જે રીતે 3 તારીખથી 11 તારીખ સુધી વાવાઝોડા વરસાદની આગાહી છે, એ પ્રમાણે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારો માલ લઈને જો આવતા હોય તો માલની સાથે તાલપત્રીની વ્યવસ્થા રાખવી અને શક્ય હોય ત્યાં સુધી 3થી 11 તારીખમાં જે મોટી આવક હોય એ માલ લઈને ન આવવું. અને અત્યારે લાલ અને સફેદ ડુંગળીની આવક જરૂરિયાત મુજબ કરવામાં આવશે. એ ઉપરાંત ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જેટલા ખેડૂતોનો માલ અત્યારે બહાર પડ્યો છે એને આપણે અત્યારે વેપારી ભાઈઓને સૂચના આપી દીધી છે કે તમારો માલ જેટલા જેટલા છાપરામાં જગ્યા છે ત્યાં અંદર ખસેડી લેવો, કારણ કે મહા મહેનતે પકાવેલો આપણો માલ પલરે અને નુકસાની જાય એવું ન થાય. જ્યારે આપણને તંત્રમાંથી જાણ થઈ છે કે 3 તારીખથી 11 તારીખ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, તો આપણો મહેનત કરેલો માલ પલરે નહીં એના માટે સાવચેતી રૂપે અમે અત્યારે સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતના ખેડૂતો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવે છે એને આ મેસેજ કરીને જાણ કરવામાં.